તો hey guys, welcome to back Sagar Bharbhidiya vlogs. તો ક્યાં હાલ ચાલ, તો કેમ છો? I hope કે તમે મજામાં હશો. તો ગાઈસ, તો અત્યારે આપણે જવાના છીએ ભાવનગર કા રાજાના ગણેશ આગમનમાં. તો અમે જ્યાં સુધી પહોંચીએ ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો અને હા, હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો યાર રાહ શેની જો, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. તો ગાઈસ, તો આપણે લિફ્ટની નીચે ઉતરી ગયા છીએ અને આ આપણો ભાઈ પાછળ છે અને તે આપણી એક્સેસ લઈ લીધી છે અને હવે આપણે ડાયરેક્ટ પહોંચીએ ભાવનગર કા રાજાના આગમનમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે ભાવનગર કા રાજામાં પહોંચી ગયા છીએ અને તમને ચાલો હવે દર્શન કરાવીએ.
शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
કેમ છો? છે, આ બીજું વર્ષ છે એમનું. તો સૌથી પહેલા તો નારાયણ સેવા ટ્રસ્ટનું અને એમના પ્રમુખ એવા ઉદયભાઈ દવે માટે એકવાર જોરદાર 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 તાલીઓ થઈ જાય. બધાએ કીધું હતું કે ભાઈ, તમારી તબિયત અત્યારે સારી નથી, આપણે એક વર્ષ રહેવા દઈએ, આવતા વર્ષે ફરી પાછું મોટું આયોજન કરશું. પણ એમ કહેવાય કે એની જીદ હતી કે મારે બાપાને આ વર્ષે પણ બોલાવવા જ છે અને બોલાવીને પાર કર્યા. તો આ એમની જીત છે, આ એમનો પ્રેમ છે અને એમનો ભાવ છે, એટલે બાપા આપણી બધાની સમક્ષ છે. ફરી એકવાર જેટલા પણ લોકો હાજર છે ને બધા જોરદાર જોરદાર તાલીઓ થઈ જાય. ઉદયભાઈ, આ બધી તાળીઓ છે ને, આ એમનો પ્રેમ કયો, એમનો આશીર્વાદ કયો, બધું જ છે. અને હું તો એટલું કહીશ કે ભાઈ, બાપાના આશીર્વાદ છે, જેમને ખબર હોય એને કદાચ ખબર હશે, આ એમનું સાક્ષાત નવું જીવન છે. તમારો બધાનો પ્રેમ, માતા પિતાના આશીર્વાદ, બાપાના આશીર્વાદ.
જે ધરતી ઉપર ઊભા છે ને સાહેબ, એ ધરતીનો તપોબળ એટલું છે ને કે સાહેબ, વાત કરતા વાત ખૂટે નહીં, આવા સંતોના આશીર્વાદ હોય અને પારું અને ગુરુ એવો હોય આપણા ભાવનગરના આંગણે. અને હું તો ભાવનગરનો છું, પણ સાહેબ, જ્યારે આ બધા મહેમાનો મંગરે મહેમાનો, જ્યારે મારી ભાવનગરની જનતા અમારી આવી હોય, હે, ત્યારે એક નાની અમથી એક ભાવનગરની વાત કરવી છે, હે, કે સાહેબ, દાદાનો તો આપણી ઉપર પહેલેથી એમ કહેવાય કે ચાર હાથ છે કે જાઓ, હું તમારી હારે છું બાપ, તમે કંઈક હારા કાર્ય તો કરો સાહેબ. ત્યારે આવા ઉદયભાઈ જેવા હિરલા પાકે ને જ્યારે આવા કાર્ય થાય ભલા માણસ, હે. અરે એમ નામ બાકી તો આપણા શેરીમાં બધા બેઠા, પણ સાહેબ, આખા ભાવનગરને લઈને જે માણસ હાલે છે એવા ઉદયભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભલા માણસ, હે. જેમ ઝાડુ મારતો હોય, હે, આમ એમ કહેવાય કે જ્યારે ઓલી વખતે અમે આવ્યા ને, ઓલી વખતે અમે આવ્યા, ગુરુભાઈ ને પારુબેન ને ઘણા બધા હતા. હું તો ઘડીક આવી નીકળી ગયો તો. ગણપતિ બાપ્પા, જય શ્રી રામ.
देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। एकदंत गज आनन लंबोदर देवा, सिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूस की सवारी, गणनायक की जनगण करते जयकारी। जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगल मूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
તો ગાઈસ, તો અમારો સિનેમેટિક વ્લોગ તમને કેમ લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરો અને મળી આવતા નેક્સ્ટ વ્લોગમાં.